નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે સરદાર વલ્લભભાઈ પટેલની ચિમ્મોતેરમી પુણ્યતિથિ છે અને આજે આપણે અહીંયા રાજકોટના સરદાર વલ્લભભાઈ પટેલ સ્મારકમાં આવ્યા છીએ અને અહીં સરદારના જીવનને પ્રદર્શિત કરતી બહુ અદ્ભુત ગેલેરી છે. એ ગેલેરીની આપણે મુલાકાત લેવી છે અને આપણી સાથે છે કોમલબેન વૈષ્ણવ, કે જે સરદાર સ્મારકની લાઇબ્રેરી સંભાળે છે, લાઇબ્રેરિયન છે. એ આપણને આ ગેલેરીની સફર કરાવશે. બેન, અહીંથી આપણે શરૂઆત કરીએ. આ લાઇબ્રેરીમાં કેટલા ફોટોગ્રાફ હશે?
આ લાઇબ્રેરીમાં અંદાજે અમારી પાસે બસોથી અઢીસો જેટલા ફોટોગ્રાફ્સ છે બધા.
બરાબર બરાબર. અને આ કેટલા વર્ષોથી આપણે ગેલેરી બનાવી?
હા, ગેલેરી આ સ્મારકને અમારે અહીંયા પચીસથી ત્રીસ વર્ષથી વધારે થયું છે અને આર્ટ ગેલેરી પંદરેક વર્ષથી છે.
બરાબર.
અને એમાં હમણાં જ બે એક વર્ષ પહેલાં ને હમણાં રિસન્ટલી આ બધા જ ફોટા કોમ્પ્યુટરાઇઝ રીતે નવા નવા કરાવેલા છે, જેની અંદર આ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કવન ઉપરના ફોટોગ્રાફ્સ છે.
વાહ.
એમાં એના જે અમુક અલભ્ય બનાવો હોય બધા, એ નહેરુ છે, ગાંધીજી છે, એમના જે બધા સત્યાગ્રહ હોય છે, એ બધાના જે અલભ્ય પુસ્તકો જે અમારી પાસે તો છે જ, પણ એ બધા ફોટોગ્રાફ્સ પણ છે.
નજીક નજીક.
અને અહીંયા આ બધી પેનલ અમે ગોઠવેલી છે, પેનલમાં પણ જો બધે લખેલું છે કે ભાઈ બોરસદ સત્યાગ્રહ છે, તો આ સત્યાગ્રહ અને એના વિશેની માહિતી અને એ વખતે એ શું પરિસ્થિતિ હતી એ છે.
હા હા, બધા સત્યા સત્યાગ્રહ છે. વાહ.
આ કોંગ્રેસ અધિવેશનના એ બધા ફોટોગ્રાફ્સ છે. આ બાજુ છે, અહીંયા આ બાજુ સરદાર વલ્લભભાઈનો ફોટોગ્રાફ્સ છે. અને એવી જ રીતે બધા નેતાઓ સાથે સરદાર, અહીંયા જો તમે વિષય વિચારણી બેઠક, એટલે એ રીતે એ વખતે શું પરિસ્થિતિ હતી એના ફોટોગ્રાફ્સ છે.
વિચારણી બેઠક.
આ પ્લેગ વખતના છે, આ પ્રાંતિક સ્વરાજ્યના વખતના છે.
જી.
એટલે એવી જ રીતે આ બધા નેતાઓ સાથે હરિપુરાનો આ ઓગણીસો આડત્રીસના વખતનો હરિપુરા મહાસભા, કે જે કદાચ આપણને અત્યારે પુસ્તકોમાં જોવા મળે, એ બધા અમારે અહીંયા ફોટોગ્રાફ્સ છે જે અમે વર્ષોથી સાચવેલા છે અને કોમ્પ્યુટર કરાવી અને દર પાંચ સાત વર્ષે એ બધું સરસ રીતે સંભાળ રાખી રહ્યા છે.
આ હરિપુરા હરિ હરિપુરાનું મહાસભાનું ઐતિહાસિક અધિવેશન. હા, જી જી જી.
એટલે આ આખી આર્ટ ગેલેરી જે છે એ બધા જ વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે અમે કાયમ માટે ઓપન રાખીએ છીએ કે જે લોકોને આ બધામાંથી માહિતી જોતી હોય તો એ બધી મળે છે. આ ભારતની આઝાદી વખતનો છે, ભારત વિભાજન પછીનો, કે વિભાજનનો જ્યારે સ્વીકાર કર્યો ત્યારે શું પરિસ્થિતિ હતી એના પણ ફોટોગ્રાફ્સ છે.
હા, વિભાજન થયા ત્યારે. વાહ
આ આપણું પ્રથમ મંત્રીમંડળનું છે, તો એ એ અલગ તસવીર છે.
વાહ, બહુ અલભ્ય, બહુ અલભ્ય તસવીરો છે. જી.
આમાં આમાં પણ જો રાજકુમારી અમૃત કૌરની સાથે, સ્વાસ્થ્ય મંત્રી રાજકુમારી અમૃત કૌરની સાથેના ફોટો, કે જે વિશે આપણે કદાચ સાંભળ્યું હોય ને ખબર ના હોય.
હા, જી જી જી
આ આ મહાત્મા ગાંધીજી રાષ્ટ્રપિતા આપણા, એમની હત્યા સમય ને પછી ને એ પછીના જે ફોટોગ્રાફ્સ છે એ પણ છે.
જી.
અને આ જે મુખ્ય મુદ્દો જુનાગઢ પ્રકરણનો જે હતો આ દેશી રજવાડાઓમાંનું હૈદરાબાદ, જુનાગઢનું, કાશ્મીર સમસ્યા, આરઝી હકુમતના બધા અલભ્ય પુસ્તકો છે.
હા, આરજી આરજી હકુમત.
અને આ એકીકરણ થયું ત્યારનું આ એક નકશો છે.
જી.
એવી જ રીતે આ સંયુક્ત રાજ્ય બન્યું કાઠિયાવાડ ઓગણીસો ને અડતાલીસમાં, એ બધી તસવીરો છે અહીંયા.
હા, બહુ સરસ.
સૌરાષ્ટ્રમાં પણ સરદારનું શું પ્રદાન છે તો એ બધાના જ ફોટો છે. આ મધ્યપ્રદેશના જે રાજ્યોનું વિલીનીકરણ થયું તો એના ફોટોગ્રાફ્સ છે.
જી જી જી.
આસામના, બિહારના, આ બધા જ ફોટોગ્રાફ્સ જે છે એ અહીંયા ઉપસ્થિત છે અમારી પાસે. અને આ બાજુ જે બધા છે, હૈદરાબાદમાં જે પોલીસ એક્શન લેવાનું હતું, આ પોલીસ એક્શન વખતનો જે નકશો છે અને કઈ રીતે બધું હતું છે, તો એના પણ આ બધા છે.
હા, બરાબર
આ મૈસૂર સમર્પણ, મદ્રાસ, સ્વતંત્ર ભારતનું આ પ્રથમ મંત્રીમંડળ, એ દરેક પ્રકારના જે પુસ્તકો અમારી પાસે છે એની આ તસવીરો પણ અહીંયા અમે રાખેલી છે.
બરાબર.
આ બંધારણના રક્ષક તરીકે આ બધું પ્રધાન મંત્રી એ વખતના અને એની સાથેના બધા તસવીરો છે.
જી.
આ બધી જે મજદૂર પ્રવૃત્તિઓ ઓગણીસો ને ઓગણચાલીસમાં જે થતી ખાસ કરીને એ બધાના ખાસ વિશેષ ફોટોગ્રાફ્સ છે. આ એમની ચિમ્મોતેરમી વર્ષગાંઠનો ફોટો છે. અને આ બધા આ સરદાર વલ્લભભાઈ પટેલનું આપણે એક રાષ્ટ્રીય નેતા તરીકે તો જોયું, પણ એ એક વકીલના રૂપમાં પણ જે હતા તો ત્યારના પણ એના બધા આ ફોટોગ્રાફ્સ છે.
વકીલ તરીકે, બરાબર.
આ ભોપાલ યુનિવર્સિટીમાં જે પદવીદાન સમારંભ હતો એમાં પણ એ ગ્રુપ ફોટો છે બધા વકીલનો, એમાં પણ આ સરદાર વલ્લભભાઈ પટેલ જે અહીંયા છે એ, એટલે એમણે જ્યારે વકીલાત કરી હતી એ વખતના પણ આ ફોટોગ્રાફ્સ છે.
જી જી જી.
અને આ બધા જ જે છે ભારતની બંધારણની રચના અને એમના પરિવારજનો સાથેનું મિલન, પ્રધાનમંડળ, આ બધા જ સાથે એમણે જ્યારે પણ કંઈ મિટિંગોનું આયોજન કર્યું હોય અથવા તો હળવી પળોમાં હોય તો એ બધા જ ફોટોગ્રાફ્સ છે. આ જે છે એ પચીસ ડિસેમ્બરની આસપાસનું છે, પંદર ડિસેમ્બરને, કે જ્યારે એમણે જીવનના છેલ્લા દિવસોમાં હતા અને પંદરમી ડિસેમ્બરે જ્યારે એમણે પ્રભુના ધામ પર પહોંચ્યા ત્યારના પણ આ બધા એના ફોટોગ્રાફ્સ છે. અને એ વખતે શું પરિસ્થિતિ હશે અને બધા જ કેટલા બધા અહીંયા એ વખતે બધા માણસોને બધા હતા કે પ્રભુના ધામમાં જનમેદની તમે જુઓ એ વર્ષ વખતની, તો એ પણ અહીંયા દેખાય છે કે એમની કેટલી લોકચાહના હતી.
કેટલી જનમેદની હતી તમે જુઓ, ઓહો, અદ્ભુત.
એ આપણે સાંભળ્યું હોય કે વાંચ્યું હોય પણ એ તસવીરના સ્વરૂપમાં અહીંયા દેખાય છે. આ આરઝી હકુમતના જુનાગઢ મેં સે પાકિસ્તાન કો ચલા જાના, તો આ એ બધા વખતના પણ ફોટોગ્રાફ્સ અહીંયા અમારી પાસે આ બધા ઉપલબ્ધ છે.
જી
અને આ બધી જે સેના અને એના જે કપ્તાન છે બધા હતા, સરદાર વલ્લભભાઈ પટેલની સાથે સાથે આ બધા જ પ્રાદેશિક પ્રચારકો જે છે, કે આ જે કનુભાઈ લહેરી છે, અનુપચંદ શાહ છે, રતિલાલ શાહ, એ જે બધા જ જે છે આ એ બધા દેશપ્રેમીઓનો અને સ્વાતંત્ર્ય સેનાનીઓનો જે સંઘર્ષ કર્યો છે એ અહીંયા અમારી આર્ટ ગેલેરીમાં તસવીરના રૂપમાં જે બધું છે એ અહીંયા દેખાય છે.
જી જી જી
સરદારનું બધાને જે પ્રોત્સાહન આપે છે, એની જે જુનાગઢની જે બધી આ ઐતિહાસિક જંગ હતી, તો એ બધી જ અલભ્ય તસવીરો જે છે એ આ બધા જ જુનાગઢ, કેશોદ, વેરાવળ એ સોમ અને સોમનાથનું જે ખાસ પુનરુત્થાન કર્યું એ મુદ્દો જે ખાસ ચર્ચામાં હતો એ તો એ પણ એ વખતની તસવીર છે.
આખી જુનાગઢનો. બરાબર. જી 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 હા, આ બહુ મોટું. હા, બરાબર.
આજે સોમનાથ મંદિર ખંડિત અવસ્થામાં હતું, પછી એમણે જે સોમનાથનો પુનરુત્થાન કર્યું અને ત્યાર પછીની જે આ સોમનાથ મંદિરની જે તસવીર છે એ પણ અહીંયા અમારી પાસે છે.
પુનરુદ્ધાર. જી જી
અહીંયા આપણે જોઈએ છીએ કે ગાંધીજીને જન્મસ્થાનની મુલાકાત ઉપર સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીના જે બધા એમના વચ્ચેનું જે સામંજસ્ય હતું એ બધા ખાસ આ રાજકોટના સત્યાગ્રહ ઓગણીસો આડત્રીસ
આ આપણો રાજકોટ સત્યાગ્રહ છે, જ્યાં જે જ્યારે આમાં ગાંધીજી ઉપર હુમલાનો પ્રયાસ પણ થયો હતો.
ગાંધીજીના હા હુમલાનો જે પ્રયાસ થયો હતો એ અને જે રાજકોટમાં જે સત્યાગ્રહ થયો હતો એ રાજકોટ સત્યાગ્રહના પણ આ બધી જે દુર્લભ તસવીરો છે એ બધી અહીંયા દેખાય છે.
જી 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 જી
અને એમાંય પણ જે સત્યાગ્રહ વખતે જે બધા બીજા બધા મજૂરોને ને એ બધાને પણ જે માર પડ્યો હતો ને ઈજા થઈ હતી ને એ બધા ફોટા પણ છે.
ઘાયલ થયા હતા.
આ ગાંધીજીના જે ઉપવાસ અનશન કહીએ તો એની સાથેની પણ જે બધી જે તસવીરો છે એ છે.
બાથરૂમ. જી
આ લીંબડીનો જે સત્યાગ્રહ છે એના આ તસવીરો છે બધી, કે લીંબડીના સત્યાગ્રહ વખતે પણ એ વખતે ત્યાં શું પરિસ્થિતિ હતી કે એને પણ સરદાર વલ્લભભાઈ પટેલે ખૂબ જ સરસ રીતે એ બધી પરિસ્થિતિમાંથી માર્ગ કાઢ્યો હતો એ છે.
જી
કાઠિયાવાડ રાજકીય પરિષદની સ્થાપના એ જે થઈ હતી એની પણ આ બધી તસવીરો છે અહીંયા. અને હમણાં જ આપણે જે વાત કરી કે આ અંતિમ વિદાય સરદાર વલ્લભભાઈ પટેલની પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના સવારના એમનું હૃદયરોગના હુમલાને કારણે અવસાન થયું, તો એ વખતની પણ એમની તસવીર અને આ એમનું જે આપણી ભારતીય પરંપરા મુજબનું જે અસ્થિ વિસર્જન છે તો એ તસવીરો પણ જે છે કે જે કાયમ આપણે હૃદયસ્થ કરવી જોઈએ એ અમે અહીંયા તસવીરના ભાગરૂપે રાખી છીએ.
જી બરાબર.
અને આ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની ઝરમર છે, જન્મથી શરૂ કરી અને એમની જે અત્યારની ભાષામાં કહું તો જેની કારકિર્દી અથવા તો એમનું જે કાર્ય હતું ત્યારથી શરૂ કરી અને એ અવસાન પામ્યા ત્યાં સુધીની એક એની તસવીર છે.
જી
અને વલ્લભભાઈ પટેલ એમના પૌત્ર પૌત્રની સાથે ગૌતમ અને વિપિનભાઈ એ એમના પૌત્ર છે.
વાહ,
એ જ્યારે નાના હતા ત્યારની એમની જે હળવી ક્ષણો છે એ છે. અને આ આપણા પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ, આપણા વડાપ્રધાન નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલની જે આ બધી અલભ્ય તસવીરો જે છે એ આપણે અહીંયા અમે રાખી છે અને એનું સાચવણી આ રીતે થાય છે.
નહેરુ, બહુ સરસ. વાહ, બહુ સરસ. ના, આ ગેલેરીની એકવાર મુલાકાત લેવા જેવી છે, તમને સરદારના જીવનનો ખ્યાલ આવે.
અને સરદાર વલ્લભ.